તો મિત્રો, આજે આપણે દિવાળી નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. આપણે વર્ષ દરમિયાન અનેક ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. દિવાળી આપણો સૌથી મોટો તહેવાર છે. તે તહેવારોનો રાજા કહેવાય છે. દિવાળી આસો મહિનામાં આવે છે. આસો માસ શરૂ થતાં લોકો દિવાળીની તૈયારી કરવા લાગે છે. લોકો તેમના ઘરોની સાફસફાઈ કરે છે, રંગરોગાન કરાવે. હું દિવાળીના દિવસોમાં દુકાનો અને મકાનો પર રાતે રોશની કરવામાં આવે છે. લોકો નવા કપડાં, ફટાકડા, મીઠાઈ વગેરેની ખરીદી કરવા માટે બજારમાં ઉમટી પડે છે. દિવાળીનો તહેવાર પાંચ દિવસનો છે: ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ. ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન કરવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે શ્રીકૃષ્ણે નરકાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. તેની ખુશાલીમાં લોકો દીપમાળા પ્રગટાવે છે. કાળી ચૌદસના દિવસે કાળી માતાનું પૂજન કરવામાં આવે છે. દિવાળીનો દિવસ વર્ષનો છેલ્લો દિવસ છે. વેપારીઓ ચોપડા પૂજન અને લક્ષ્મી પૂજન કરે છે. કારતક સુદ એકમના દિવસે વિક્રમ સંવતનું નવું વર્ષ શરૂ થાય છે. લોકો દેવમંદિરે દર્શન કરવા જાય છે, મિત્રો અને સગાંવહાલાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. લોકો મિત્રો અને સગાંવહાલાને નૂતન વર્ષાભિનંદન કાર્ડ મોકલે છે. ભાઈ બીજને દિવસે ભાઈ બહેનને ઘેર જાય છે. બહેન ભાઈને ભાવતા ભોજન જમાડે છે અને ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. સમાજના બધા લોકો દિવાળીનો તહેવાર ધામધૂમથી ઉજવે છે. સ્ત્રીઓ ઘરના આંગણામાં ઘીતેલના દીવા પ્રગટાવે છે. લોકો મિષ્ટાન્ન આરોગીને, નવા વસ્ત્રો પહેરીને અને ફટાકડા ફોડીને આનંદ અને ઉલ્લાસથી દિવાળી ઉજવે છે. આપણને કોઈ સાથે મનદુખ થયું હોય તો તે ભૂલી જઈને તેને નવા વર્ષે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. દિવાળીનો તહેવાર માફ કરો અને ભૂલી જાઓની ભાવના વિકસાવવાનો તહેવાર છે. તે અંતરનો અંધકાર દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ ફેલાવવાનો તહેવાર છે. આમ, દિવાળી દિલમાં દીવો પ્રગટાવવાનો તહેવાર છે. Thank you for watching this video. Please subscribe this YouTube channel for more videos.